શું ઈરાને અભેદ્ય કિલ્લો તૈયાર કરી લીધો છે? શું ખામનેનીના લડવૈયાઓ 12 દિવસના યુદ્ધનો બદલો લેવા તૈયાર છે? શું ઈરાન હવે ઇઝરાયલને સબક શીખવવા જઈ રહ્યું છે? શું તેહરાને વિનાશનું નવું એલાર્મ વગાડી દીધું છે? આ પ્રશ્નો અતિશયોક્તિ નથી. આ પ્રશ્નો હવામાં ઉઠી રહ્યા નથી. આ પ્રશ્નોની પાછળ એક ચિનગારી ધીમે ધીમે સળગી રહી છે, જેને ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લાહ ખામેની હવા આપી રહ્યા છે. આ પ્રશ્નોની પાછળ એક એવું તોફાન ઉઠી રહ્યું છે જે કોઈ પણ સમયે ઈરાનના દુશ્મનો માટે પડકાર બની શકે છે, કારણ કે 12 દિવસના યુદ્ધે ઈરાનને એક એવો પાઠ શીખવ્યો છે જે હવે ઇઝરાયલને ખૂબ ભારે પડવાનું છે. આ જ કારણે પશ્ચિમ એશિયામાં તણાવની જ્વાળાઓ તેજ થઈ ચૂકી છે. તેહરાને માત્ર ઇઝરાયલ સાથે કોઈ પણ સંભવિત યુદ્ધની ચેતવણી જ નથી આપી, પરંતુ એ પણ સ્પષ્ટ કરી દીધું છે કે તેણે હાલના યુદ્ધ વિરામના પ્રસ્તાવને નકારી કાઢ્યો છે. ઈરાની નેતૃત્વનું કહેવું છે કે પરિસ્થિતિ કોઈ પણ ક્ષણે યુદ્ધમાં બદલાઈ શકે છે. વોશિંગ્ટન પોસ્ટમાં છપાયેલા આ શબ્દોનો ઇશારો સ્પષ્ટ છે, અને એ એટલે કે ઈરાન હવે આગ સાથે રમવાની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યું છે. ઈરાને નક્કી કરી લીધું છે કે દુશ્મન સામે કેવી રીતે બચવું, તેના કિલ્લાને કેવી રીતે ભેદવું અને તેના દરેક હુમલાનો કેવી રીતે કડક જવાબ આપવો. એટલે કે ઈરાન આ વખતે પૂરી તાકાત સાથે દુશ્મન પર હુમલો કરવાની તૈયારીમાં છે. પરંતુ સવાલ એ ઉઠે છે કે આખરે ઈરાન શું કરી રહ્યું છે કે હવે તેનું દરેક પગલું ઇઝરાયલ પર ભારે પડવાનું છે? ઈરાન કયો એવો રસ્તો અપનાવવા જઈ રહ્યું છે જેના દ્વારા ઇઝરાયલને જવાબ આપવામાં આવશે?
અહીંથી જ વાર્તા એ દિશામાં વળાંક લે છે જ્યાંથી પશ્ચિમ એશિયામાં મહાયુદ્ધનું નવું બબલ રચાઈ રહ્યું છે. એક એવું બબલ જે કોઈ પણ સમયે ફૂટી શકે છે, બિન ચેતવણીએ, બિન આહટે. તેથી હવે ઈરાનના એ પ્લાનને સમજવું પડશે જેના કારણે ઈરાન ઇઝરાયલ પર ભારે પડવાનું છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ એક એવો પ્લાન છે જેને અત્યંત ગુપ્ત રીતે અમલમાં લાવવામાં આવી રહ્યો છે. આ પ્લાનને અંજામ સુધી પહોંચાડવા માટે એવી રીતોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જેથી ઇઝરાયલની ગુપ્તચર એજન્સી મોસાદને કોઈ પણ એક્શનની ભનક ન લાગે. પરંતુ સૌથી પહેલા સમજીએ એ મિલિટરી ડ્રીલની વાર્તા, જેને ઈરાને 12 દિવસના યુદ્ધ બાદ પહેલી વખત અમલમાં લાવી છે. 12 દિવસ સુધી ચાલેલા યુદ્ધ બાદ પહેલી વખત ઈરાને પોતાના દરિયાઈ મોરચે સસ્ટેનેબલ પાવર 1404 નામનો સૈન્ય અભ્યાસ શરૂ કર્યો. આ ડ્રીલ માત્ર એક અભ્યાસ નથી, પરંતુ એક મોટો સંદેશનો ભાગ છે. ફારસની ખાડીથી લઈને ઓમાનની ખાડી અને અરબ સાગર સુધી ફેલાયેલા આ યુદ્ધ અભ્યાસમાં ઈરાની નૌસેનાએ પોતાના સૌથી ઘાતક હથિયારોનું પ્રદર્શન કર્યું છે. ડ્રીલમાં સામેલ વોરશિપ્સે લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલો દાગી, જેનું લક્ષ્ય સમુદ્રમાં સેંકડો કિલોમીટર દૂર તૈનાત નકલી દુશ્મન જહાજો હતા. સાથે જ ડ્રોન સ્વાર્મિંગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બતાવવામાં આવ્યું કે ઈરાન એક સાથે ઘણા મોરચે દુશ્મનને ઘેરી શકે છે. ઈરાની નૌસેનાના પ્રવક્તાનું સ્પષ્ટ કહેવું છે કે આ અભ્યાસ અમારી આત્મનિર્ભરતા અને દુશ્મનને દરેક હાલતમાં જવાબ આપવાની ક્ષમતા દર્શાવે છે. આ ડ્રીલ દરમિયાન સામે આવેલા વિડીયોની ગૂંજ આખા પશ્ચિમ એશિયામાં સંભળાઈ રહી છે. ઈરાનના યુદ્ધ જહાજો એકસાથે ક્રૂઝ મિસાઇલોની બોછાર કરી રહ્યા છે. ડ્રોન દસ્તાઓ દ્વારા આકાશમાં સુરક્ષા કવચ તૈયાર કરવામાં આવ્યું છે. આ તસવીરો માત્ર ઇઝરાયલ જ નહીં, પરંતુ અમેરિકા અને ખાડી દેશો માટે પણ સીધો સંદેશ છે કે ઈરાન કોઈપણ સંભવિત યુદ્ધમાં સમુદ્રને પોતાની ઢાલ અને હથિયાર બંનેની જેમ ઉપયોગ કરી શકે છે. આ અભ્યાસનો હેતુ એ બતાવવાનો છે કે ઈરાન હવે ઓલ્ડ જનરેશન મિસાઇલો પર નિર્ભર નથી. 12 દિવસના યુદ્ધમાં જે મિસાઇલોથી ઇઝરાયલના મોટા શહેરોને હચમચાવી દેવામાં આવ્યા, એ મિસાઇલો ખરેખર જૂની હતી, પરંતુ હવે ઈરાન પાસે ન્યૂ જનરેશનના ઘાતક હથિયારો છે.
ખૈબર શિકન એક અત્યંત ઘાતક મિસાઇલ છે, જે ઘન ઈંધણ પર કામ કરે છે. આ મિસાઇલને લોન્ચ કરવામાં માત્ર થોડી મિનિટ લાગે છે અને તેની રેન્જ 1400 કિલોમીટર સુધી છે. આ ઉપરાંત કાસિમ બસીર જેવી નવી ટેકનોલોજીથી સજ્જ મિસાઇલ, જે ઇલેક્ટ્રો ઓપ્ટિકલ અને ઇન્ફ્રારેડ ગાઈડન્સ સિસ્ટમથી સજ્જ છે, કોઈપણ ઇલેક્ટ્રોનિક જેમિંગને નિષ્ફળ કરી શકે છે. ઈરાની સંરક્ષણ મંત્રી અઝીઝ નાસિર જાદેહે સમાચાર એજન્સી ઇરનાને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, 12 દિવસના ઈરાન ઇઝરાયલ યુદ્ધમાં ઉપયોગમાં લેવાયેલી મિસાઇલો થોડા વર્ષો પહેલા બનાવવામાં આવી હતી. આજે અમે પહેલાની મિસાઇલોની તુલનામાં ઘણું વધુ ક્ષમતા ધરાવતી મિસાઇલો બનાવી છે. આ મિસાઇલો અમારી પાસે છે. આવી સ્થિતિમાં જો ઝાયોની દુશ્મનો ફરી આવું સાહસ કરશે તો અમે નિશંકપણે તેનો ઉપયોગ કરીશું. ખાસ વાત એ છે કે ઈરાનની આ ડ્રીલમાં એક બીજી વસ્તુ જોવા મળી અને તે એટલે કે તેહરાને એન્ટીશીપ બેલિસ્ટિક મિસાઇલનું પણ પરીક્ષણ કર્યું. એટલે કે જો ઇઝરાયલ કે અમેરિકાનું કોઈ યુદ્ધ જહાજ ફારસની ખાડી કે અરબ સાગરમાં ઘૂસે તો તે મિનિટોમાં નિશાના પર આવી શકે છે. આ જ કારણે આ અભ્યાસને લઈને અમેરિકી નૌસેનામાં બેચેની સ્પષ્ટ દેખાઈ રહી છે. આ ડ્રીલનો સૌથી મોટો સંદેશ એ છે કે ઈરાન હવે રિએક્ટિવ પાવર નથી, પરંતુ પ્રોએક્ટિવ સ્ટ્રાઇક ફોર્સ બનવાની તૈયારી કરી ચૂક્યું છે. હવે તે રાહ નહીં જોવે કે દુશ્મન પહેલા હુમલો કરે, પરંતુ જો પરિસ્થિતિ બને તો ઈરાન પોતે પહેલો વાર કરવામાં અચકાશે નહીં. અને આ જ વિચારસરણી હેઠળ ઈરાનની નૌસેનાએ 12 દિવસના યુદ્ધ બાદ પોતાનો પહેલો મોટો એક્શન મોરચો ખોલ્યો છે. તેહરાનનો દાવો છે કે આ અભ્યાસ બતાવે છે કે જો ઇઝરાયલને ફરી યુદ્ધની આગમાં ઝોકવામાં આવશે તો આ વખતે જવાબ પહેલા કરતાં ઘણો વધુ ઘાતક અને ઝડપી હશે. આ જ એ સંકેત છે જેના કારણે પશ્ચિમ એશિયા ફરી એકવાર વિસ્ફોટક વળાંક પર ઊભું છે અને આ જ કારણે આ મિલિટરી ડ્રીલને આખી દુનિયા યુદ્ધની ચેતવણી તરીકે જોઈ રહી છે. મોટી વાત એ પણ છે કે આ વખતે ઈરાન વિશ્વ સમુદાય સામે ઇઝરાયલની મનસાઓનો ખુલ્લેઆમ ઉલ્લેખ કરી રહ્યું છે. તે મનસાઓ જેમાં બેન્જામિન નેતન્યાહુ દ્વારા ગ્રેટર ઇઝરાયલ જેવા શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે ઈરાન દ્વારા ખુલ્લેઆમ ઇઝરાયલની વિસ્તારવાદી નીતિને દુનિયાના ઘણા દેશો માટે ઘાતક ગણવામાં આવી રહી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ઇઝરાયલ પશ્ચિમ એશિયાને અનંત યુદ્ધની આગમાં ઝોકવા માંગે છે.
که نخست وزیر رژیم صهیونیستی مطرح کرد مبنی بر این که خودم رو مأمور تحقق ایده اسرائیل بزرگ می‌دونم و ما می‌دونیم که اسرائیل بزرگ به زعم اونها شامل بخش قابل توجهی از سرزمین‌های عربی و اسلامی میشه. این نشون میده که رژیم صهیونیستی در توسعه طلبی خودش هیچ حد و مرزی رو نمی‌شناسه. بنابراین فکر می‌کنم همه کشورهای منطقه بیش از پیش هوشیار شدن نسبت به
અને હવે પાછા ફરીએ ઈરાનના એ ગુપ્ત હથિયાર અને પ્લાન પર, જે ઈરાનની નવી તાકાત બની ગયો છે. દાવો કરવામાં આવે છે કે ઇઝરાયલનો સામનો કરવા માટે ઈરાને એક એવો ગુપ્ત પ્લાન તૈયાર કર્યો છે જેની ખૂબ જ ઓછી માહિતી બહાર આવી છે, પરંતુ તેના સંકેત તાજેતરના દિવસોમાં વારંવાર મળી રહ્યા છે. પશ્ચિમ એશિયામાં તણાવની વધતી આંચ આ જ પ્લાન સાથે જોડાયેલી છે. 12 દિવસના યુદ્ધ બાદ ઈરાને અનુભવ્યું કે માત્ર રક્ષણાત્મક રણનીતિથી હવે ઇઝરાયલને જવાબ આપી શકાય નહીં. તેથી તેહરાને ઓફેન્સિવ ડિફેન્સ એટલે કે આક્રમક સુરક્ષાની નવી રણનીતિ પર કામ શરૂ કર્યું. આ જ ગુપ્ત પ્લાન ખરેખર આગામી દિવસોમાં આખા ક્ષેત્રનું ચિત્ર બદલી શકે છે. આ ગુપ્ત પ્લાનનું સૌથી મહત્વનું પાસું છે મિસાઇલ નેટવર્ક. દાવો છે કે ઈરાને જમીનની નીચે ગુપ્ત ટનલો અને બંકરોમાં ડઝનબંધ મિસાઇલ ઠેકાણા બનાવ્યા છે. આને અંડરગ્રાઉન્ડ મિસાઇલ સિટીઝ કહેવામાં આવી રહ્યું છે. આ ઠેકાણાઓથી એક સાથે સેંકડો મિસાઇલ દાગી શકાય છે. આમાંથી ઘણી મિસાઇલો ચોક્કસ નિશાનો સાધવાવાળી પ્રિસિઝન ગાઇડેડ ટેકનોલોજીથી સજ્જ છે. એટલે કે જો યુદ્ધ થશે તો તેલ અવીવથી લઈને હાઈફા સુધીના મહત્વના ઠેકાણા મિનિટોમાં નિશાના પર આવી શકે છે. ઈરાનના આ ગુપ્ત પ્લાનનું બીજું પાસું છે ડ્રોન વોરફેર. રિપોર્ટ્સ અનુસાર ઈરાને છેલ્લા કેટલાક મહિનામાં પોતાની ડ્રોન ટેકનોલોજીને ખૂબ ઝડપથી અપગ્રેડ કરી છે. ડ્રોન હવે માત્ર નિરીક્ષણ માટે જ નહીં, પરંતુ સીધા હુમલા કરવામાં પણ સક્ષમ છે. સ્વાર્મ ડ્રોન ટેકનોલોજી દ્વારા એક સાથે ડઝનબંધ ડ્રોન કોઈ ટાર્ગેટ પર ધાવો બોલી શકે છે. આથી ઇઝરાયેલના આયર્ન ડોમ ડિફેન્સ સિસ્ટમને ઓવરલોડ કરવાનો પ્લાન છે. એટલે કે પહેલા આકાશમાંથી સેંકડો ડ્રોન છોડવામાં આવશે, જેથી ઇઝરાયેલની રક્ષણ પ્રણાલી વ્યસ્ત થઈ જાય અને પછી તે દરમિયાન લાંબા અંતરની મિસાઇલો દાગવામાં આવે.
આ જ રીતે ઈરાનના ગુપ્ત પ્લાનનું ત્રીજું અને અત્યંત મહત્વનું પાસું છે સાયબર વોર, એટલે કે એ ટેકનોલોજી જેનો ઉપયોગ ઇઝરાયલ દ્વારા ઈરાન વિરુદ્ધ વારંવાર કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ વખતનો દાવો છે કે ઈરાનના સાયબર કમાન્ડે છેલ્લા કેટલાક સમયમાં ઘણા ટ્રાયલ કર્યા છે. ઇઝરાયલની વીજળી વ્યવસ્થા, પાણીની સપ્લાય અને સંચાર પ્રણાલી પર હુમલાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સાયબર હુમલા દ્વારા દુશ્મનની કમર તોડવી એ આ પ્લાનનો ભાગ છે. આટલું જ નહીં, ઇઝરાયલને ચોથા અને અત્યંત ઘાતક મોરચેથી પણ ઘેરવાની તૈયારી કરવામાં આવી છે અને એ છે પ્રોક્સી નેટવર્ક. ઈરાને પહેલેથી જ હિઝબુલ્લાહ, હુથી બળવાખોરો અને ગાઝામાં હમાસ જેવા સંગઠનોને પોતાની સાથે ઊભા રાખ્યા છે. ગુપ્ત પ્લાન હેઠળ જો ઇઝરાયલ સાથે ફરીથી સીધું યુદ્ધ છેડાશે તો આ સંગઠનો અલગ અલગ મોરચેથી ઇઝરાયલ પર હુમલો કરશે, જેથી ઇઝરાયલને ઘણા મોરચે એકસાથે લડાઈ ઝીલવી પડશે. જો કે આ મોરચે ઇઝરાયલ પહેલા પણ જવાબ આપતું આવ્યું છે, પરંતુ આ વખતે આ ટેકનિકમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ઈરાનના પ્રોક્સીઓએ ઇઝરાયલ સામે આશ્ચર્યજનક હુમલાના પ્લાન તૈયાર કર્યા છે. પાંચમું અને સૌથી ગુપ્ત પાસું છે ન્યુક્લિયર શેડો સ્ટ્રેટેજી. જો કે ઈરાન ખુલ્લેઆમ પરમાણુ હથિયારો હોવાનો ઇનકાર કરે છે, પરંતુ અમેરિકી અને ઇઝરાયેલી ગુપ્તચર એજન્સીઓનું માનવું છે કે તેહરાને પોતાના પરમાણુ કાર્યક્રમને ગુપ્ત રીતે આગળ વધાર્યો છે. ગુપ્ત પ્લાનનો હેતુ એ જ છે કે ઇઝરાયેલને એ અહેસાસ કરાવવામાં આવે કે જો તેણે આગળ વધીને હુમલો કર્યો તો પરિસ્થિતિ પરમાણુ સંઘર્ષ સુધી પહોંચી શકે છે. એટલે કે કુલ મળીને આ પ્લાન એક મલ્ટીલેયર્ડ સ્ટ્રેટેજી છે. મિસાઇલો, ડ્રોન, સાયબર હુમલા, પ્રોક્સી નેટવર્ક અને ન્યુક્લિયર દબાણ, આ પાંચેય વસ્તુઓ મળીને ઇઝરાયેલને ચારે બાજુથી ઘેરવાની રણનીતિ છે. આ જ કારણે તેહરાનના આ ગુપ્ત પ્લાનને આખા પશ્ચિમ એશિયા માટે મોટો ખતરો ગણવામાં આવી રહ્યો છે. આ પ્લાનની સૌથી મોટી તાકાત એ છે કે તેને અત્યંત ગુપ્ત રાખવામાં આવ્યો છે. જે પણ માહિતી છનકીને બહાર આવી છે તે ખૂબ જ સપાટીની છે અને સામાન્ય રણનીતિ જેવી લાગે છે, પરંતુ હકીકત કંઈક અલગ છે. અમેરિકી અને ઇઝરાયેલી ગુપ્તચર એજન્સીઓ વારંવાર દાવો કરતી રહી છે કે તેઓ ઈરાની ગતિવિધિઓ પર નજર રાખી રહી છે, પરંતુ સચ્ચાઈ એ છે કે ઘણી વખત તેમને ઈરાનના નવા હથિયારોની માહિતી ત્યારે મળે છે જ્યારે તેનું પરીક્ષણ થઈ ચૂક્યું હોય.